સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે નવ અને હું મારા વિડીયોની શરૂઆત કરું છું. તો હવે હાલો.
Baba. Ba. Ba. Mom. Mom.
તો અમારી કિશુબેનની કાલી ઘેલી ભાષા. ભૂખ નથી લાગી? શું કરવું છે? તો આજે મારે જમવામાં મગ ભાત ને બટેટાનું શાક બનાવવાના છે. તો હાલો ધોઈને મૂકી લઉં. તો ભાત છે તે આપણે ધીમા ગેસ ઉપર મૂકી દીધા છે, તો પંદર મિનિટમાં આપણા ભાત તૈયાર થઈ જશે. મગ ને બટેટા પણ બાફવા મૂકી દીધા છે. તો મારે પાણીનો વારો હતો તો પાણી બેડા બધા વિસરીને ધોઈને ગોરાને ભરી લીધા છે. હવે વાસણ ધોઈ લઈશ. તો ચા પાણી નાસ્તાના વાસણ છે તો ઉટકી લો. તો મારા વાસણ ઉટકાઈ ગયા છે, હું વિસ તો મારે ખાટલાના ઉપર રાખી લઈશ. મારા વાસણ ઉટકાઈ ગયા છે, હું વિસરી લઈશ. તો આપણે અહીંયા વાસણ ધોવામાં એક ફાયદો કે આપણે રસોઈ કરતા હોય, દૂધ હોય તો તેનું પણ ધ્યાન રહે, આપણે વાસણ પણ આપણા થઈ જાય. તો આપણે રસોઈ કરતાં કરતાં પણ આપણા વાસણ થઈ જાય છે અને ઝડપથી થઈ જાય છે. એક વખત આપણે અહીં ઉટકી લઈએ તો આપણે બીજી વખત થોડાક ઓછા થાય છે. તો મારા થોડાક વાસણ છે તો ઉટકાઈ ગયા છે.
તો આપણે ચા પાણીના વાસણ થોડાક હોય તો વિસરી લઈએ તો આપણે વાસણ ઓછા થાય. તો મારે પોતા કરવાના છે, તો અમે ગેંડીની અંદર તગારું રાખી લીધું છે, તેમાં પાણી ભરી લીધું છે, તેમાં હું પર પોતો છે તે નીસરી લઈશ. તો આ રીતે હું મારા પોતા કરી લઈશ. તો મારે કુકર થઈ ગયા છે, હવે હું લોટ બાંધી લઈશ. લોટ બાંધી લીધો છે, હવે રોટલી કરી લેશું. તો આપણી રોટલી થઈ ગઈ છે. તો આપણી પાસે રોટલી રાખવાનું પોટ છે, તેમાં આપણે રાખીશું રોટલી. તો આપણી પાસે આ એક કાણાવાળું સીબું છે તે રાખી દેશું. તો આપણો એક કપડું છે તે રાખી દેશું. તેની અંદર આપણે રોટલીને હવે રાખી લેશું. તો આ રીતે આપણે રોટલી રાખશું તો આપણે રોટલી ગરમ રહેશે ને વરાળવાળી થતી નથી. તો આ રીતે ઢાંકીને આપણે મૂકી દેશું. તો આપણે કલાક સુધી રોટલી સરસ મજાની પોસી રૂ જેવી રહેશે. તો આપણા મગને બટેટા બફાઈ ગયા છે, તો આપણે બટેટાને કાઢી લઈશું ને ફોલી લઈશું, મગને વઘારી લઈશું, ત્યાર પછી શાકને વઘારી લઈશું. આદુ, મરચાં અને ટમેટાં સુધારી લીધા છે, આપણે લીમડાના પાન રાખી લીધા છે. હવે વઘાર કરી લઈશું. આપણો ગેસ ચાલુ કરી લીધો છે, તેલ મૂકી દીધું છે, તો આપણે રાઈ નાખીશું, જીરું, હિંગ. તો આપણો વઘાર થઈ ગયો છે, તો આપણે ટમેટા નાખી લઈશું. તો આપણો વઘાર તૈયાર છે, તો આપણે મગને અંદર આપણે નાખી દઈશું. આપણો વઘાર તૈયાર છે. તો આપણા બાફેલા આપણા બાફેલા મગ છે તેમાં નાખી દઈશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ધાણા જીરું નાખીશું. તો આ મગને આપણે ઉકળવા દેશું. તો આપણે મગ ઉકળે છે તેમાં આપણે થોડો ગોળ નાખી દઈશું ગળાશ માટે. તો આપણે બટેટા ફોલી લીધા છે, તો આપણે આ રીતે ગેસ ચાલુ કરી લીધો છે, તેલ મૂકી લીધું છે. હવે આપણે એક ચમચી રાઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ. તો આપણે લસણવાળી ચટણી છે તેમાં પાણી નાખીને તૈયાર કરી લીધી. તો આપણો વઘાર તૈયાર છે, તો ચટણી નાખી દઈશું. તો આપણે થોડુંક પાણી નાખીને આપણે તળવા દઈશું વઘારને.
તો આપણો વઘાર તૈયાર છે, તો બટેટા નાખી દેશું. ત્યાર પછી આપણે ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ ચડવા દેશું. તો આપણું શાક છે તે મસાલામાં સડી ગયું છે. જેટલી આપણે ગ્રેવી જતી હોય એટલું પાણી નાખી લેશો. અમારે તો આ શાક છે મગ ભાત હારે ગ્રેવીવાળું જોઈએ, તો હું એક ગ્લાસ એક પાણી નાખી લઈશ. તો એકમાં નાનો ગ્લાસ છે તે નાખી લઈશ.